નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. અંતમાં વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડીશું અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો આવો જોઈએ સરસ મજાની માનવ પરિપક્વતા અને માનવના પરિચયની એક વાર્તા. એક વ્યક્તિ એમના જીવનના 26 વર્ષ નોકરીમાં સેવા આપ્યા પછી એક રિટાયર્ડ થવાના હતા. એક ખાનગી કંપનીમાં પટ્ટાવાળા તરીકે પોતે નોકરી કરતો હતો. એક તરફ આ વ્યક્તિને રાહત થઈ કે તેઓ આખરે તે કઠોર, અસંસ્કારી અને કડક બોસની પકડમાંથી મુક્ત થવાના છે, પરંતુ બીજી બાજુ એમને ચિંતા એ હતી કે તે નિવૃત્તિઓ પછી તેઓ પોતાનો સમય કેવી રીતે વિતાવશે અને પરિવારને ચલાવવામાં પોતાનો ખર્ચ અને જવાબદારીઓ એ કેવી રીતે નિભાવશે. હકીકતમાં આ વ્યક્તિને એક જ દીકરી હતી, જેનો અભ્યાસ અને પછીના લગ્ન એમના દિવસ રાત કોરી ખાતા હતા. નિવૃત્તિ પછી જીવન નિર્વાહનો ઊંચો ખર્ચ અને તેમની પુત્રીના લગ્ન એ બાબત માટે તેમના મોટા મોટા પડકારો હતા. આ ઉપરાંત તેમની બીમાર પત્નીના તબીબીનો ખર્ચ પણ એમના માથા પર ભારે બોજ સમાન લાગતો હતો. ઓફિસના લગભગ 60 કર્મચારીઓમાંથી કેટલાકના ગેરવર્તણૂકથી ખાસ કરીને તેમના સર્વોચ્ચ બોસ, એટલે કે જે મેન બોસ છે, એમને માનસિક રીતે એમને દુઃખી કરતા હતા. છતાં દર મહિનાની પહેલી તારીખે જ્યારે એમનો પગાર મળતો ત્યારે એમના બધા દુઃખ છે એ ક્ષણમાં અદૃશ્ય થઈ જતા અને માણસ રાજી થઈ જતો, કારણ કે એમના ઉપર ઘરની મોટી જવાબદારી હતી અને માત્ર આ પગાર છે એમની આવક હતી. આ વ્યક્તિ શારીરિક રીતે પણ બહુ સ્વસ્થ નહોતા. તેની યાદશક્તિ નબળી પડી રહી હતી અને તેના હાથ ધ્રુજતા હતા. ન ઈચ્છવા છતાં તે ક્યારેય ભૂલો કરતો, ક્યારેક તે ઓફિસમાં સાફ કરવાનું ભૂલી જતા હતા, ક્યારેક તે ચામાં ખાંડ નાખવાની પણ ભૂલ કરતા હતા, ક્યારેક તે કોઈના જૂના ગ્લાસમાં પાણી પીરસતા. આ માટે તેને ક્યારેક ઠપકો પણ સાંભળવો પડતો હતો અને છતાં પણ કોઈક રીતે બધું બરાબર ચાલી રહ્યું હતું અને ચલાવતા હતા. આખરે એ દિવસ આવી પહોંચ્યો કે એમને ઓફિસમાં છેલ્લો દિવસ હતો, એટલે કે આવતીકાલથી એ રિટાયર્ડ થવાના હતા, એટલે કે નિવૃત્ત થવાના હતા. ઓફિસના નોકરીના છેલ્લા દિવસે આજે એ ઓફિસમાં આવે છે. તે સામાન્ય કરતાં થોડો વહેલો આવી ગયો અને પોતાનું કામ શરૂ કરી દીધું. બધું પહેલા જેવું જ હતું, ફક્ત આજે ઓફિસ છે એ શાંત હતી. જ્યારે ઓફિસથી છૂટવાને અંતે સાંજે જ્યારે ઘરે પાછા ફરવાનો સમય થયો ત્યારે તેમના બોસને છેલ્લી વાર મળવાનું એમણે વિચાર્યું, પણ તેમને કહેવામાં આવ્યું હતું કે બોસ હવે અન્ય કર્મચારીઓ સાથે તાત્કાલિક મિટિંગમાં વ્યસ્ત છે, તો તમારે થોડી રાહ જોવી પડશે. 2 કલાક વીતી ગયા, 2.5 કલાક વીતી ગયા, પરંતુ બોસ ફ્રી ન થયા. 2.5 કલાકના અંતે એ મિટિંગ પૂરી ન થઈ. આ વ્યક્તિ અંદરથી ખૂબ જ ગુસ્સે ભરાયો અને નક્કી કર્યું કે મારે હવે બોસને નથી મળવું. એને પોતાની જાતને કહી અને આ માણસ છે એ એવું મનમાં વિચારવા માંડ્યો કે મારો બોસ છે એ કેટલો ઘમંડી છે, તે મને મળવા માટે એક મિનિટ પણ લઈ શકતો નથી. એમ કરી અને નિશાસા નાખતા નાખતા માણસ છે એ જવા માટે નીકળી જાય છે. હતાશ થઈ અને એણે એને બોસને મળ્યા વિના સીધા ઘરે જવાનું નક્કી કરી નાખે. એટલામાં એમને કોઈ આવી અને કહે છે કે સાહેબ તમને બોલાવવામાં આવી રહ્યા છે, થોડી વાર બેસો. આ સાંભળી અને એ બેસી જાય છે. આ વ્યક્તિ ઝડપથી થોડી વારમાં કેબિનમાં પ્રવેશે છે, પણ અંદરનું દ્રશ્ય જોઈ અને તે સ્તબ્ધ થઈ ગયો. આજે બોસની કેબિન સંપૂર્ણપણે અલગ રીતે શણગારવામાં આવી હતી. તેમને જોતા જ બધા કર્મચારીઓ છે એ તાળીઓના ગડગડાટ સાથે તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું. બોસે હસી અને કેક કાપવાનો ઈશારો કર્યો. પાર્ટીના અંતે બોસે કહ્યું કે જો ભાઈ સાંભળ, અમે બધાએ નક્કી કર્યું છે કે તમે હવે નિવૃત્ત થશો નહીં, તમારી સેવા પહેલાની જેમ ચાલુ રહેશે અને એક પ્રમાણિક, જવાબદાર અને વિશ્વાસપાત્ર વ્યક્તિની આ કંપનીને પણ જરૂર છે, અમારે પણ જરૂર છે, જેથી તમે તમારી નોકરી છે અહીંયા ચાલુ રાખી શકશો અને તમે એ વ્યક્તિ છો કે જે અમારે જોઈએ છે. કેટલીક નાની ભૂલોને અવગણી કરી, કારણ કે તે કર્મનિષ્ઠ વ્યક્તિ છો. બોસે પણ કહ્યું, તમારી આર્થિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને અમે નક્કી કર્યું છે કે દરેક કર્મચારી દર મહિને 500 રૂપિયા ચૂકવશે, ભલે આ અમારા નિયમોની વિરુદ્ધ હોય, છતાં પણ અમે આ રીતનું નક્કી કર્યું છે. પણ આ નિર્ણય તમારા માટે જરૂરી હતો. જો કે ભૂલો માટે ઠપકો પહેલેથી જ ચાલુ રહેશે, એ તો પહેલાની જેમ જ રહેશે, પરંતુ આ અમે તમને આપશું. આમ કહી અને બોસે પૈસાથી ભરેલું એક બંડલ આ વ્યક્તિને આપી અને કહ્યું કે આજે અમે બધાએ ભેગા મળી અને 5 લાખ રૂપિયાનું દાન આપ્યું છે, જે તમે તમારી દીકરીના લગ્ન છે એ ધામધૂમથી કરાવી શકશો. આ સાંભળી અને ઓરડો ફરી તાળીઓથી ગડગડાટથી ગુંજી ઉઠ્યો. આ વ્યક્તિ રડતા રડતા પોતાના બોસના પગે પડે છે, પણ બોસ તેને ઉપાડી અને છાતી સાથે લગાવી અને ભેટી જાય છે. ઓફિસમાંથી બહાર નીકળતી વખતે તેમની આંખોમાં આંસુ સાથે ફક્ત આ જ વિચાર રહ્યા હતા કે આજ સુધી જેમને હું ખૂબ ક્રૂર માનતો હતો તેઓ ખરેખર ખૂબ જ મોટા દિલના લોકો છે અને આજે મને કામ આવ્યા, પરંતુ આ મેં એમને ગેરસમજ કરી અને સમજ્યા હતા, પણ વ્યક્તિગત રીતે આજે મને ખૂબ જ કામ આપ્યા. દોસ્તો, ઘણીવાર આપણે આપણા નકારાત્મક વિચારોને કોઈ પણ વ્યક્તિનો ખોટો ન્યાય કરી દઈએ છીએ. વાસ્તવમાં એ લોકો એટલા ખરાબ પણ નથી હોતા કે જેટલા આપણે વિચારીએ છીએ. સમય આવે ત્યારે એની ખબર પડે છે. મિત્રો, આપને જો આ વાર્તા ગમી હોય તો ચોક્કસથી આ વાર્તાને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો, અને આપના અભિપ્રાય છે એ કોમેન્ટમાં જરૂરથી આપજો. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે, આવી વાર્તાઓને સાંભળવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.